સુરતની શિવશક્તિ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી. તારીખ 26મી ફરવરીના સવારે લાગેલી આગ 27મી ફરવરી સાંજ સુધીમાં કાબુ આવી ન હતી. Surat ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો છે. સુરતના ઇતિહાસમાં સૌથી મોટી અને નુકસાનકારક આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. વેપારીઓનો તમામ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો છે. આ ભીષણ આગને બુઝાવવા માટે Surat ફાયર વિભાગના કર્મચારીઓ પણ પોતાનો જીવ જોખમમાં મૂકીને કામગીરી કરી રહ્યા છે. બેઝમેન્ટથી થઈ ટોપ ફ્લોર સુધી લાગેલી આગમાં ફાયર વિભાગના કર્મચારીઓ ઓક્સિજન માસ્કના આધારે આગમાં હતા અને આગને કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે કામગીરી કરી હતી. આ આગની ઘટનામાં એક ફાયર કર્મચારી ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. જયદીપભાઈ ઈસરાની સુરતના માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે. ફાયર વિભાગમાં આગનો કોલ મળ્યો એટલે જયદીપભાઈ ઈસરાણી પોતાના ટીમ મેમ્બરો સાથે શિવશક્તિ કાપડ માર્કેટ પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. ત્યારે જયદીપભાઈ ભીષણ આગમાં અંદર ગયા હતા. પરત ફરતી વખતે આગ અને ધુમાડો અને અંધારાના કારણે તેમને ત્યાં કંઈ દેખાયું ન હતું અને અચાનક એક ખાડામાં પડ્યા હતા, જેના કારણે તેમને હાથમાં ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક જ તેમને સુરતની ખાનગી આશુતોષ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ જોયું તો જયદીપભાઈ હાથમાં એક મેજર ક્રેક અને એક માઇનર ક્રેક થઈ ગયો છે. એક ઓપરેશન ડોક્ટર દ્વારા કરવામાં આવ્યું છે અને બીજું ઓપરેશન થોડા દિવસોમાં કરવામાં આવશે. જયદીપભાઈ ઈસરાનીએ સાથે વાતચીત કરવા જણાવ્યું હતું કે મને ઈજાઓ થઈ છે, પરંતુ હું પાછો સાજો થઈ અને ફાયર વિભાગમાં જ ફરજ બજાવીશ. સુરતના લોકો કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે અમે કાર્ય કરતા રહીશું. જયદીપભાઈનો જુસ્સો જોઈ બીજા ટીમ મેમ્બરો પણ જુસ્સો વધ્યો હતો. જયદીપભાઈના માતાએ જણાવ્યું હતું કે મારા દીકરાએ ઈજાઓ થઈ છે, પરંતુ કાપડ માર્કેટ સળગતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. મારા દીકરાને સારું થઈ જશે અને પરત ફરજ પર થશે અને સુરતના લોકોની સેવા કરશે.
જી, મારું નામ જયદીપભાઈ ઈસરાણી છે. હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસરની ફરજ બજાવું છું. ગઈકાલે અમને સવારે 8:30 આગનો કોલ મળેલો કંટ્રોલ રૂમમાંથી. અમે લોકો રિંગ રોડ પર આવેલી શિવશક્તિ માર્કેટમાં આગ બુઝાવવા ગયેલા. જ્યાં સવારે 8:30 અમે ગયેલા ત્યારે અમે પરિસ્થિતિ જોઈ તો 3 ફ્લોર ત્યાંના સળગતા હતા. એટલે અમે તરત જ બીજા ગેટની ને આજુબાજુના ફાયર સ્ટેશનની ગાડીઓ મગાવવાનું ચાલુ કરી દીધું. થોડો જોત જોતામાં બીજે આગ બહુ વિકરાળ સ્વરૂપ પકડી અને હરેક ફ્લોર પર પકડાઈ ગઈ, જેને અમે કાબુ મેળવવાનો ફૂલ પ્રયાસ ચાલુ કરી દીધો. અમારા સુરતના તમામ નેતાઓ, તમામ મેયરો, તમામ અધિકારીઓ બધા જ ઘટના સ્થળે હાજર થઈ ગયા. અમે રાતે કરીબ 10:30 11 વાગે હું જ્યારે આગની અંદરથી ધુવાણો હતો ત્યાં, બહુ હીટ હતી અને આગ હતી, તો અમને અમારા કંટ્રોલથી આદેશ મળેલો કે બિલ્ડિંગ અત્યારે આપણે બારે આવી જાઓ. એટલે અમે બારે બિલ્ડિંગની આવતા હતા અને જેમાં અંધારામાં અને ધુવાણામાં નાનકડી ખાડા જેવું હતું, કુંડી જેવું, જેમાં મારો પગ અંદર ગરી ગયો અને જેના લીધે મારો બધો વજન, હાથનો વજન બધો હાથમાં આવી ગયો એમ. અને મારો હાથમાં બે ક્રેક થઈ ગયા છે, એક મેજર ક્રેક છે ને એક માઇનર છે. અને આજે સવારે માઇનર ઓપરેશન કરેલું છે અને બાકી આગળ ડૉક્ટર કહે છે તો પછી આગળ મેજર ઓપરેશન એ કરવું પડે અગર જો ઠીક નહીં થાય તો. અને એના સિવાય મારું કહેવું એટલું જ છે કે આજે મને વાગ્યું છે, 2 મહિનાનો રેસ્ટ છે, પણ હું જેવો રેસ્ટ ખતમ થશે એટલે હું પાછો ફાયર સ્ટેશનમાં મારી જ ગાડીમાં ચડી અને આગળની આના કરતાંય મોટી આગ બુઝાવવા માટે રેડી થઈ જઈશ. આ મારું કામ છે, આ મારો ધર્મ છે અને હું આના માટે આ મારું પેશન છે એટલે હું આ કામ કરું છું અને લોકોની સુરતની સલામતી માટે હું આ કામ કરું છું.
સાહેબ, હજુ પણ લગભગ 34-36 કલાક થવા આવ્યા છે, હજુ બી ટીમ લાગેલી છે, શું કહેવા માગો છો?
જી હા, 2 દિવસ થઈ ગયા છે. આગ પૂરા 5 માળમાં પકડાઈ ગયેલી છે અને એમાં જે ટેક્સટાઇલ માર્કેટની અંદર કાપડ અને જે મટીરિયલ આવે છે, પોલિસ્ટર મટીરિયલ, એ સતત કેવું છે કે એક પેટ્રોલ જેવું છે કે જે વધતું જ જાય છે. એને અમે ગમે એટલું ટ્રાય કરી છે, હવે એક લિક્વિડ ફોર્મ તરીકે એ બની ગયું છે કે અંદરથી જે સળગે છે બહારથી એકદમ ઠંડુ થઈ જાય છે. એટલે હવે અમે સતત પાણીનો માર ચાલુ જ રાખેલો છે એની અંદર અને આજ રાત લગીમાં એ આખી સંપૂર્ણ કંટ્રોલમાં એકદમ આવી જશે, જેની પૂરી ખાતરી અમારા કંટ્રોલ રૂમમાંથી મળેલી છે મને. હાલ તો હું તો કાલનો એડમિટ છું, પણ તો બી હું મારા ત્યાંથી મેસેજ લેતા રહું છું.
સાહેબ, હજુ પણ આપ સાહેબના અધિકારીઓ લાગેલા છે, એમની માટે શું મેસેજ છે?
જે મારા તમામ અધિકારીઓ અને મેયર સાહેબ બી ત્યાં હાજર છે, અમારા ડેપ્યુટી કમિશનર, કમિશનર બી ત્યાં ઘટના સ્થળે કાલના હાજર છે. બધા એમની ફરજ નિભાવે છે અને એ અમારો ધર્મ છે એટલે અમે અમારો ફરજ નિભાવીએ છીએ.